સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 19/7/2024 ને શુક્રવાર, અષાઢ સુદ તેરસ તિથિ. આજથી જયાપાર્વતી વ્રત શરૂ થાય છે. આજે પ્રદોષ પણ છે. આજે પ્રદોષનું વ્રત કરવાનું પણ બહુ જ મહત્વ છે. લક્ષ્મી પ્રસન્ન થાય છે આજે પ્રદોષનું વ્રત કરીએ તો. સાયંકાળે ભગવાનની પૂજા કરવાની હોય છે, ભગવાન શંકરની. ઉપવાસ ત્યાર પછી છોડવાનો હોય છે. બહુ મહત્વ છે પ્રદોષનું, ચોક્કસ કરવું. આજથી જયાપાર્વતી વ્રત શરૂ થાય. જયાપાર્વતી વ્રતના મેં વિડીયો મૂકેલા છે. ચારે ચાર દિવસની પૂજા મૂકેલી છે, પાંચે પાંચ દિવસ. જે લોકોથી પૂજા કરવા ન જઈ શકાતું હોય, જે લોકો દેશ વિદેશોમાં રહી રહ્યા છે, યા તો પછી એવી જગ્યા પર તમે છો કે જ્યાં આગળ બ્રાહ્મણની કોઈ વ્યવસ્થા નથી અથવા જ્યાં આગળ આ રીતે કોઈ પૂજાઓ નથી થતી, લોકોએ પૂજા કરવી હોય તો આપણી જોગેશ ચેનલ પર આપણા વિડીયો પર જઈ જે પ્રોફાઇલ પિક્ચર છે એની પર ક્લિક કરો. પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરશો એટલે સામે પ્લેલિસ્ટ ઓપન થશે. ઉપરની સાઈડે પ્લેલિસ્ટ લખેલું આવશે, એ પ્લેલિસ્ટમાં જતા પ્લેલિસ્ટમાં જશો એમાં આપણા બધા વિડીયો મૂકેલા છે. એમાં જયાપાર્વતી વ્રતની પૂજાનો વિડીયો મૂકેલો છે, જેમાં રોજની પૂજા મૂકેલી છે. ખાલી એમાં વાર બદલાઈ જશે, બાકી સંકલ્પ સેમ નો સેમ આવશે. એમાં હું પૂછીશ તે રીતે બોલતા જવાનું અને પૂજા કરતા જવાનું. તો ચોક્કસ એ વિડીયોનો પણ લાભ લો, જેનાથી થઈ નથી. બાકી અહીંયા તો અમે કરાવીએ જ છે પૂજા. તો 19 તારીખથી જયાપાર્વતી વ્રત શરૂ થાય છે. જે લોકો, જે બહેનો જયાપાર્વતી વ્રત કરે છે, જે અલુણા કરે છે, એ બધાને ભગવાન શંકર પાર્વતીની પરમ કૃપા પ્રાપ્ત થાય એ હું તમને બધાને પ્રાર્થના કરું છું. મિત્રો, દરેક માતા પિતાને મારી પ્રાર્થના છે કે એ લોકો પાસે વ્રત જપ તપ કરાવો. આ કરવાથી લોકોના પાપમાંથી મુક્ત થતી હોય છે, લોકોનું જીવન સરળ બનતું હોય, લોકોના જીવનમાં ઘણું બધું સુખ પણ પ્રાપ્ત થતું હોય. 5 દિવસનું વ્રત પરિવર્તન કરી નાખે છે ભાગ્યનું. ચોક્કસ કરાવો. ફરી પાછી બધાને જયાપાર્વતી વ્રતની ઘણી ઘણી શુભેચ્છા. આજરોજ જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે સાંજે 7:24 પૂર્ણ થઈ, 7:42 પૂર્ણ થઈ જાય છે. સાયંકાળે જે પ્રદોષનો સમય છે એનું મહત્વ રહેલું છે, એટલા માટે પ્રદોષ ગણાય છે. જ્યારે તેરસને પૂર્ણાહુતિ સાંજે સંધ્યાકાળ પછી થતી હોય છે તેને પ્રદોષ કહેવાય છે. તો આજે જે બાળકનો જન્મ થાય ને તેરસ તિથિ ગણાશે. આ તેરસ તિથિ આજે સાંજે 7:42 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને ચૌદસ. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર આજે મળસ્કે 3:26 શરૂ થાય છે.
ધ્યાનમાં રાખજો. આજે મળસ્કે 3:26 પહેલા જેનો જન્મ થાય એને જ્યેષ્ઠા નક્ષત્ર ગણાય. જ્યેષ્ઠા નક્ષત્રની પણ પૂજા કરી લેવાની હોય છે. અને આજે મળસ્કે 3:26 પછી જે બાળકનો જન્મ થાય એનું મૂળ નક્ષત્ર ગણાય. મૂળ નક્ષત્રમાં જે બાળકનો જન્મ થાય એના માતા પિતા એનું મુખ ન જોવું જોઈએ, એનું માતા ખાસ કરીને પિતા ન જોવું જોઈએ. 11 દિવસ પછી કાંસાની વાડકીમાં એનું મુખ જોવું જોઈએ, કારણ કે મૂળ નક્ષત્ર માતા પિતાને ખૂબ ભારે પડતું હોય અને બને તેટલી જલ્દી વિધિ પણ કરાવી લેવી. કોઈ પણ કહે છે કે 3 વર્ષ પછી કરાવી, 5 વર્ષ, એવું નથી. મૂળ નક્ષત્રની વિધિ જન્મ થાય અને 40મા દિવસે સૂતક નીકળી જતું હોય છે, ત્યાર પછી જેટલું બને એટલી જલ્દી કરવાની હોય છે. એની પૂજા, મૂળની પૂજા જ માતા પિતાએ કરવાની છે. સંતાનને તો ખાલી ફક્ત છેલ્લે સ્નાન કરાવવાનું. મૂળ નક્ષત્રમાં જન્મ હોય એ લોકો ચોક્કસ આ ધ્યાન રાખજો. આજે મળસ્કે 3:26 શરૂ થઈ, આવતીકાલે મળસ્કે 2:56 સુધી મૂળ નક્ષત્ર છે. ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય તે બધાએ ખાસ ધ્યાન રાખવાનું માતા. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઐન્દ્ર. ઐન્દ્ર યોગ આજે મળસ્કે 4:44 શરૂ થઈ, આવતીકાલે મળસ્કે 2:41 પહોંચે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે મળસ્કે આજે સવારે 8:19 પહોંચી જાય છે. આજે સવારે 8:19 પછી જે બાળકનો જન્મ થાય છે તે કરણ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ દક્ષ આવે છે ભ ફ ધ, ધન રાશિનો સ્વામી. મિત્રો, આ ધન રાશિમાં જેનો જન્મ એ લોકો ખાસ ધ્યાન રાખો. આજે મળસ્કે 3:26 સુધી વૃશ્ચિક રાશિ, સવારે રાશિ બદલાય છે એટલે ધ્યાન રાખજો. આજે મળસ્કે 3:26 સુધી આજે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાશે. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ. પરંતુ આજે મળસ્કે 3:26 પછી જ બાળકનો જન્મ એનું ધન રાશિ ગણાશે. ધન રાશિનો અક્ષર આવે છે ભ ફ ધ, ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે મળસ્કે 3:26 લઈ 21 તારીખે મળસ સવારે 7:28 સુધીમાં જે બાળકનો જન્મ થાય એ બધાની રાશિ ધન ગણાશે. આજે રાશિ બદલાય છે એટલે ચોક્કસ ધ્યાન રાખજો. વિડીયો બરાબર સાંભળજો, પછી રાશિ પાડજો. આજે જે કોઈ સબસ્ક્રાઇબ મિત્રો જે આ રાશિ તિથિ વાર નક્ષત્ર ક્રમમાં જન્મ થયો એ લોકો બધા ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે એના જીવનમાં એ રીતે તકલીફો આવતી હોય છે, એ રીતે એના જીવનમાં સુખ પણ પ્રાપ્ત થતું હોય છે. તો આ થઈ ગયું હોય તો સુખ જ પ્રાપ્ત થશે, વ્યાધિ ઉપાધિ ઓછી થઈ જશે. આજે જે કોઈ સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવું સોમનાથ દાદાને પ્રાર્થના.
આજના દિવસે સવારમાં ઉઠીને સૌથી પહેલા આજનું સુકન કરી લો. સુકન કરેલો છે તો આખો દિવસ નહીં પણ આખું વર્ષ સુંદર રીતે વ્યતીત. આજે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ નવો નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને પણ જઈ રહ્યું હોય, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠી હોય, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના. આજના દિવસે તમે ઘરેથી નીકળો ત્યારે આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. એમ તો આજે શુક્રવાર છે એટલે ઘરેથી નીકળો છો તો માસીને મોટી બહેનને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરમાં પૂજાના સ્થાનમાં વંદન કરીને નીકળવું જોઈએ. ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે મારા કાર્યમાં મારી સાથે. આજે નાના નાના ભૂલકાને મીઠી વસ્તુ ખવડાવી છે, ચોકલેટ છે, નાના નાના છોકરાઓને, તો લક્ષ્મી દેવી પ્રસન્ન થાય. આજે પત્નીને પણ કંઈક સારું સારું ખાટી મીઠી વસ્તુ ખવડાવી છે, એને બહાર ફરવા લઈ જવું જોઈએ તો પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે આખા દિવસમાં જે કાર્ય કરવા માંગો છો તમે એનો જે શુભ સમય છે તે આપો. આજે સવારે 6 થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે, એમાં તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. તેમજ બપોરે 12 થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 4:30 થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે 9 થી 10:30 વાગ્યા સુધીનો રાત્રિનો સમય શુભ રહેશે. અને આવતીકાલે રાત્રે 12 થી મળસ્કે 4:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા 9 દિવસમાં છે, બાકી બહુ ઓછી શક્યતા છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરો છો, આ બધા કાર્યની અંદર તમને સારી સફળતા મળી શકે. આજે એવા કાર્ય કરો જેનું સુખ આપણે લાંબો સમય સુધી ભોગવવા માંગતા હોય, લાંબો સમય સુધીનું જે સુખ પ્રાપ્ત કરવા માંગતા હોય એ લોકો એવા કાર્યો આજે કરવા, જેમ કે મંગલસૂત્રની ખરીદી કરવા માંગો છો, જેમ કે એફડી મૂકો છો, કોઈ વાહન મોટું ખરીદી કરવા માંગો છો, કોઈ વેપાર ધંધા માટે વાહનની ખરીદી કરવા માંગો છો, કોઈ મોજશોખ માટે ગાડી, કાર, ટીવી, ફ્રીજ વગેરે ખરીદી કરવા માંગો છો. આજે વેપાર ધંધો લાંબો સમય સુધી ચલાવવા માંગતા હોય એવા બધા વ્યક્તિઓ આજે શરૂઆત કરવી છે. આજના દિવસે ખાસ કરીને જે લોકોના બે કુંડલીમાં લગ્નના યોગ છે, કુંડલીમાં બે મેરેજના યોગ બનેલા હોય છે, કુંડલી મેચ કરેલી હોય છે, બધી વિધિ કરાવી દીધી હોય છે, બધી પૂજાઓ થઈ ગઈ છે, છતાં પણ જો તમારી કુંડલીમાં એવું બતાવે કે બે લગ્નના યોગ છે, એ લોકો આજે લગ્ન કરે છે, એ લોકોની બધી આશા પરિપૂર્ણ થાય છે, એકબીજા વચ્ચે અદ્ભુત આકર્ષણ વધતું હોય છે, છૂટાછેડા થવાની વાત બહુ દૂર મેળવી જાય છે. કારણ કે આજે લગ્ન કરે તો 7 જન્મ સુધી એ જ પાત્ર પણ પ્રાપ્ત થઈ શકતું હોય એવું બતાવે છે. માટે આજનો દિવસ ઘણો શુભ રહેશે લગ્ન કરવા. આજના દિવસે નવા વસ્તુ દરેક જણા ધારણ કરો. નવા વસ્તુ ધારણ કરવાથી તમારામાં આધ્યાત્મિકતા આવે, ધર્મ બાજુ તમે વળશો, એનાથી તમારાથી પાપ ઓછું થશે અને પુણ્યની પ્રાપ્તિ થશે. આ એક બેલેન્સ એવું છે ને કે હાલતા ચાલતા પાપ થયા કરતું હોય છે, પણ પુણ્ય થવાની શક્યતા બહુ જ ઓછી હોય. એટલે પુણ્ય પ્રાપ્તિ કરવા માટે થઈને આજે નવા વસ્ત્ર ધારણ કરશો, તમારામાં પોતામાં એવી જિજ્ઞાસા વૃત્તિ આવશે, આધ્યાત્મિકતા વધશે, ખોટા કામ કરતા તમે બંધ થશો. અને આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી એક નુકસાન થાય કે તમારે કપડાં મોટે ભાગે કાઢી નાખવા પડે, કોઈને આપી દેવા પડતા હોય છે, ધોબીને ત્યાં રહી જતા હોય છે, એવું બધું થઈ શકે. બાકી નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરવા જોઈએ. આજના દિવસે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે પણ બહુ ઉત્તમ દિવસ. આજના દિવસે દેશ વિદેશમાં ઇન્ટરવ્યુ આપવા માટે ઉત્તમ દિવસ છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ આજના દિવસ ઉત્તમ છે. તો આવું બધું ફળ જે છે. આજે મળસ કે 3:26 થી લઈ આવતીકાલે મળસ કે 2:56 સુધી. આજે કરશો આજનો સંકલ્પ ચમચીમાં પાણી. આજે કોઈ લગ્નના મુહૂર્ત નથી આપ્યા, કોઈ ખાતમુહૂર્ત પણ નથી. આજના દિવસે વાસ્તુના પણ કોઈ મુહૂર્ત નથી આપ્યા. સગાઈ થઈ શકે છે. આજે યજ્ઞ યાગાદિ બધા થઈ શકે છે, પરંતુ ખાતમુહૂર્ત છે, વાસ્તુ છે, લગ્ન છે, એ બધા કોઈ મુહૂર્ત આપ્યા નથી. ચમચીમાં પાણી લીધું. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર આષાઢ માસે શુભે શુક્લ પક્ષે ત્રયોદશીયાયામ ભૃગુવાસન વિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ સં રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ.
હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા મંત્રહેમ ક્રિયાન ભક્તિમ સરસ્વતી હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.